આજે એકવીસ જુલાઈ બે હજાર પચીસને સોમવારના રોજ દેસાઈ ચંદુલાલ મણિલાલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ વિરમગામના ગુજરાતી વિભાગ દ્વારા જ્ઞાનપીઠ પુરસ્કૃત કવિ શ્રી ઉમાશંકર જોશીની જન્મજયંતિ નિમિત્તે ઉમાશંકર જોશીની સામાજિક અને રાજકીય નિસ્બત વિષય પર વિરમગામના વતની અને જાણીતા સર્જક શ્રી પ્રફુલભાઈ રાવલનું વ્યાખ્યાન યોજવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં કવિ શ્રી ઉમાશંકર જોશીના જાણીતા ગીત ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરાથી કરવામાં આવી હતી. કોલેજના ઇન્ચાર્જ આચાર્ય આર ડી ચૌધરી સાહેબનાઓ દ્વારા ગ્રંથ પુષ્પ અર્પણ કરીને વક્તા મહોદય શ્રી પ્રફુલભાઈ રાવલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બીએ સેમેસ્ટર પાંચમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની વિધિ પટેલ દ્વારા પોતાની ઉમાશંકર જોશી વિશેની સ્વરચિત રચના પ્રસ્તુત કરી હતી. ત્યારબાદ પ્રફુલભાઈ રાવલ સાહેબે કવિશ્રી ઉમાશંકર જોશીના વિરમગામ અને દેત્રોજની છાવણીમાં થયેલા જેલવાસ વગેરે પ્રસંગોને તાજા કરીને ઉમાશંકર જોશીના રાજ્યસભામાં કાર્યકાળ વિધિવત પ્રસંગો વિશે વિગતે વાત કરી હતી. કવિશ્રીના પારિવારિક જીવનથી માંડી તેમની કવિતા, વાર્તા, નાટક વગેરે સ્વરૂપ વિશે પણ ઉદાહરણ સાથે વાત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગુજરાતી વિભાગના અધ્યક્ષ અશ્વિન આંદાણી અને આભાર વિધિ એસબી વાઢેર દ્વારા કરવામાં આવી હતી.